આજે આપણે ધોરણ સાતની વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ બે પ્રાણીઓમાં પોષણનો અભ્યાસ કરીશું. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. તો અહીંયા આપણને વિવિધ વિકલ્પો આપેલા છે, એમાંથી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરવાની છે. એક, પતંગિયું કેવી રીતે ખોરાક ગ્રહણ કરે છે? જવાબ, ચૂસીને. બે, મનુષ્યમાં પાચનની શરૂઆત સૌપ્રથમ કયા અંગ દ્વારા થાય છે? જવાબ, મુખગુહા. પ્રશ્ન ત્રણ, નીચેનામાંથી માનવ શરીરની સૌથી મોટામાં મોટી ગ્રંથિ કઈ છે? જવાબ, યકૃત. પ્રશ્ન ચાર, વાગોળનાર પ્રાણીઓમાં નાના અને મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહે છે? જવાબ, અંધાંત્ર. પ્રશ્ન પાંચ, ખોરાકની જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતર એ કયો ફેરફાર છે? જવાબ, રાસાયણિક. પ્રશ્ન છ, નીચે આપેલ એક અને ચાર કેટલા ખાદ્ય પદાર્થો છે? તેમાં આવશે એક અને બે, બાફેલા અને પીસેલા બટાકા, ગ્લુકોઝનું દ્રાવણ. પ્રશ્ન સાત, નાના આંતરડાના રસાંકુરોના સંદર્ભે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો એમાં આવશે ત્રણ અને ચાર. તે નાના છિદ્રો ધરાવે છે જેમાંથી સરળતાથી ખોરાક પસાર થાય છે. તેઓ ઓગળી જેવા પ્રવર્ધો ધરાવે છે. પ્રશ્ન આઠ, ગળેલો ખોરાક અન્નનળીમાં નીચેની તરફ જાય છે કારણ કે જીભની માંસપેશીઓ દ્વારા દબાણ કે ધક્કો લાગવાથી. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન નવ, મનુષ્યમાં જોવા મળતી ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિનું નામ લખો. જવાબ, મનુષ્ય ખોરાક ચાવીને ખાય છે. પ્રશ્ન દસ, મનુષ્યના પાચનતંત્રમાં કયા કયા અંગોનો સમાવેશ થાય છે? જવાબ, મનુષ્યના પાચન અંગો. એક, મુખગુહા, દાખલા તરીકે જીભ, લાળ ગ્રંથિ. બે, અન્નનળી. ત્રણ, જઠર. ચાર, નાનું આંતરડું. પાંચ, મોટું આંતરડું. છ, મળાશય અને મળદ્વાર. પ્રશ્ન અગિયાર, અંતઃગ્રહણ એટલે શું? જવાબ, ખોરાકને શરીરની અંદર લેવાની પ્રક્રિયાને અંતઃગ્રહણ કહે છે. પ્રશ્ન બાર, મનુષ્યના દૂધિયા દાંત પડી જાય છે અને નવા દાંત આવે છે, સમજાવો. જવાબ, દૂધિયા દાંત વીસ હોય છે. તે શૈશવકાળ દરમિયાન વિકાસ પામે છે, જે છ થી આઠ વર્ષની ઉંમરે પડી જાય છે અને તેની જગ્યાએ નવા કાયમી દાંત આવે છે. પ્રશ્ન તેર, મનુષ્યમાં નાના આંતરડાની લંબાઈ વધારે હોવાથી શો ફાયદો થાય છે? જવાબ, નાના આંતરડામાં ત્રણ ઉત્સેચકો હોવાથી ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે. નાના આંતરડાની અંદરની દિવાલમાં હજારો નાના પ્રવર્ધો હોય છે જેને રસાંકુરો કહે છે. રસાંકુરો પાચિત ખોરાકનું શોષણ કરવામાં મદદ કરે છે.
પ્રશ્ન ચૌદ. નાના આંતરડામાં જોવા મળતી પ્રવર્ધો જેવી રચનાનું કાર્ય જણાવો. જવાબ. પચેલા ખોરાકને પોષક દ્રવ્યો આંગળીઓ જેવા નાના પ્રવર્ધો દ્વારા રસાંકુરોમાં શોષાય છે. પ્રશ્ન પંદર. ઓઆરએસની ક્યારે જરૂર પડે છે? જવાબ. જ્યારે શરીરમાંથી વધુ પડતા પાણી અને ક્ષાર નિકાલ થાય ત્યારે ઓઆરએસની જરૂર પડે છે. પ્રશ્ન સોળ. વાગોળનારા પ્રાણીઓ અન્ય કયા નામે ઓળખાય છે? જવાબ. વાગોળનારા પ્રાણીઓ અન્ય રૂમિનેન્ટ એટલે કે અમાશય નામે ઓળખાય છે. પ્રશ્ન સત્તર. વાગોળનારા પ્રાણીઓમાં અધ્યાંત્રનું મહત્વ જણાવો. જવાબ. નાના આંતરડા અને મોટા મોટા આંતરડાની વચ્ચે કોથળી જેવી રચના આવેલી હોય છે, જેને અધ્યાંત્ર કહે છે, જેમાં સેલ્યુલોઝનું પાચન થાય છે. પ્રશ્ન અઢાર. અમીબા સામાન્ય રીતે ક્યાં નિવાસ કરે છે? જવાબ. અમીબા સામાન્ય રીતે તળાવના પાણીમાં નિવાસ કરે છે. પ્રશ્ન ઓગણીસ. અમીબામાં સામાન્ય રીતે ખોટા પગનું કાર્ય શું છે? જવાબ. અમીબામાં ખોટા પગ પ્રચલનમાં અને ખોરાક પકડવામાં મદદ કરે છે. પ્રશ્ન વીસ. અમીબામાં પાચન કઈ અંગિકામાં થાય છે? જવાબ. અમીબામાં ખોરાકનું પાચન અન્નધાનીમાં થાય છે. પ્રશ્ન એકવીસ. કયા સજીવોનું પાચનતંત્ર અમીબાના પાચનતંત્ર સાથે સામ્યતા ધરાવે છે? જવાબ. પેરામિશિયમ સજીવનું પાચનતંત્ર અમીબાના પાચનતંત્ર સાથે સામ્યતા ધરાવે છે. પ્રશ્ન બાવીસ. નીચે આપેલા પાચન માર્ગના અંગોને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો અહીંયા પાચનના માર્ગો જે આપેલા છે એને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. તો સૌપ્રથમ આવશે મુખ ગુહા, બીજા નંબરમાં આવશે અન્નનળી, ત્રીજા નંબરમાં આવશે જઠર, ચોથા નંબરમાં આવશે નાનું આંતરડું અને પાંચમા નંબરમાં આવશે મોટું આંતરડું. પ્રશ્ન ત્રેવીસ. નીચેનામાંથી જીભ માટે કયું વિધાન સાચું નથી? તો અહીંયા જીભ માટેનું ખોટું વિધાન છે પાછળના છેડે મુક્ત હલનચલન કરી શકે છે. બાકીના જે વિધાનો છે એ જીભ માટે સાચા છે. પ્રશ્ન ચોવીસ. આપણને ઘણીવાર ઉલટી કેમ થાય છે? જવાબ. જ્યારે ખોરાક જઠરમાં અપાચિત રહે છે ત્યારે આપણને ઉલટી થાય છે. પ્રશ્ન પચીસ. પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં કેવું માધ્યમ હોવું જરૂરી છે? જવાબ. પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં એસિડિક માધ્યમ હોવું જરૂરી છે. પ્રશ્ન છવ્વીસ. યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવોનું મહત્વ જણાવો. જવાબ. યકૃતમાંથી પિત્તરસ ઉત્પન્ન થાય છે, જે ચરબીના પાચનમાં મદદ કરે છે. સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ ઉત્પન્ન થાય છે, જે પ્રોટીનના પાચનમાં મદદ કરે છે. પ્રશ્ન સત્યાવીસ. વિભાગ અ અને વિભાગ બ બંને યોગ્ય રીતે જોડો.
પિત્તાશય, તો એની સામે આવશે ડી પિત્તરસ. સ્વાદુપિંડ, તો એમાં એની સામે આવશે સી સ્વાદુરસ. ત્રણ જઠર, તો એની સામે આવશે બી પાચક રસ. ચાર નાનું આંતરડું, તો એની સામે આવશે એ રસાંકુર. પ્રશ્ન અઠ્યાવીસ, નાના આંતરડામાં કાર્બોદિતનું પાચન સમજાવો. જવાબ: નાના આંતરડામાં કાર્બોદિતનું પાચન થઈ ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં રૂપાંતર થાય છે. પ્રશ્ન ઓગણત્રીસ, દર્શાવેલા ઘટકોના પાચન દરમિયાનનું રૂપાંતર રિક્ત સ્થાનમાં લખો. ચરબી, એનું પાચન ફેટી એસિડ અને ગ્લિસરોલ. પ્રોટીન, એનું પાચન એમિનો એસિડ. કાર્બોદિત, એનું પાચન થઈ શર્કરા. પ્રશ્ન ત્રીસ, સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે. તે દરમિયાન પાણીની સાથે કયો વાયુ ઉત્પન્ન થાય છે? જવાબ: સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે. તે દરમિયાન પાણીની સાથે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન એકત્રીસ, આપણે ખોરાકમાં ઘાસનો ઉપયોગ કેમ કરતા નથી? જવાબ: ઘાસમાં સેલ્યુલોઝ આવેલું હોય છે, જેનું પાચન અમુક પ્રકારના બેક્ટેરિયા દ્વારા જ થાય છે, જે મનુષ્યમાં હોતા નથી. પ્રશ્ન બત્રીસ, મને ઓળખો. હું રસધાનીઓ સાથે સતત આકાર અને સ્થાન બદલું છું. અમીબા. પ્રશ્ન તેત્રીસ, પ્રાણીઓને ખોરાકમાં શું શું આપવામાં આવે છે? જવાબ: પ્રાણીઓને ખોરાકમાં ઘાસ, ખાણ, અનાજ, પાણી વગેરે આપવામાં આવે છે. પ્રશ્ન ચોત્રીસ, પ્રાણીઓને દિવસ દરમિયાન કયા કયા સમયગાળામાં ખોરાક અને પાણી આપવામાં આવે છે? જવાબ: પ્રાણીઓને દિવસમાં ત્રણ વાર સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર ખોરાક અને પાણી આપવામાં આવે છે. પ્રશ્ન પાંત્રીસ, પશુઓને પાણી પીવડાવવા માટેની શી વ્યવસ્થા છે? જવાબ: પશુઓને પાણી પીવડાવવા માટે હવાડા, ટાંકી, કુંડી જેવી વ્યવસ્થા હોય છે. પ્રશ્ન છત્રીસ, પ્રાણીઓની માવજત તથા સ્વચ્છતા કેવી રીતે રાખવામાં આવે છે? જવાબ: પ્રાણીઓના વાળ સમય અંતરે કાપવામાં આવે છે, અમુક સમયે નવડાવવામાં આવે છે, અમુક સમયે ખરી કરવામાં આવે છે. પ્રશ્ન સડત્રીસ, પશુઓના રહેઠાણને સ્વચ્છ રાખવા કયા કયા પગલાં લેવામાં આવે છે? જવાબ: દરરોજ પ્રાણીઓના મળમૂત્રને સાફ કરવું જોઈએ. પશુઓને બેસવાની જગ્યા ઘાસ, ભૂકો કે રેતી નાખી કોરી કરવી જોઈએ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.